કીધું બે હાથ જોડી.
બોલો શ્રી અગરજી મહારાજ કી, નકલંગ ભગવાન કી, હિંગળાજ માતા કી, સદગુરુ દેવા કી. આજના શુભ પ્રસંગ અને પવિત્ર ધરા ધરતી એવા લોરવાળા મુકામે જ્યારે ભગવાન નકળંગ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ઓગડજી મહારાજ માં હિંગળાજના આશીર્વાદ કે સદાય માટે આ ગામ ખૂબ સુખી રહે, ખૂબ સંસ્કારી, શિક્ષિત, સાથે સાથે હાલનો યુગ એક શૈક્ષણિક યુગ છે, માટે નકળંગ ભગવાનની પ્રતિષ્ઠા નિમિત્તે આપણને ભગવાને આ મનુષ્ય અવતાર આપ્યો છે કે જ્યારે જેની કોઈ કિંમત ના થઈ શકે એવું આ દેહ આપ્યો છે. સ્વર્ગમાં દેવો પણ જ્યારે મૃત્યુલોકની અંદર મનુષ્ય અવતારની આશા કરતા હોય છે, એવો આપણને આ મનુષ્ય અવતાર આપ્યો છે. આ જીવનની અંદર, આ શરીરની અંદર આપણે શું કરવું, શું ના કરવું, શું ખાવું, શું ના ખાવું, શું પીવું, એ ખૂબ ધ્યાન રાખવું પડે છે. એક આપણે મકાન બંગલો બનાવે એમાં પણ એક રસોડું આપણે અલગ બનાવે છે કે કેમ કે આ બંગલો બગડી ના જાય, તો આ તો ભગવાનનો આપેલો બંગલો છે, આને આપણે ખૂબ સાચવવો પડે. માટે ભગવાન નકળંગની પ્રતિષ્ઠા જ્યારે થઈ રહી એની અંદર જે કોઈ આપણે નાના મોટા વ્યસનો હોય એ ભગવાન નકળંગના ચરણોમાં અર્પણ કરી અને ઓગડજી મહારાજ માં હિંગળાજ નકળંગના આશીર્વાદ કે આ ગામ જ્યારે એક એવો દાખલો બેસવો પડે કે જ્યારે નકળંગ ભગવાનની પ્રતિષ્ઠા કરી એ સમયે અમે યુવાનોએ ઓગડજી મહારાજ માં હિંગળાજના આશીર્વાદથી અમે વ્યસન મુક્ત થયા છે, તો આપણે કંઈક કર્યું પણ સાર્થ દેખાય, કર્યું કર્મ પણ કંઈક લેખે આવે. ભગવાન નકળંગ વિષ્ણુ ભગવાનનો આ 10મો અવતાર ગણવામાં આવે છે કે જ્યારે જેને કોઈ પણ જાતનો કલંક નથી અને નિકલંક કહેવામાં આવે છે. અમારે પણ દેવદરબારની અંદર નકળંગ ભગવાનનું જ મંદિર વર્ષો પહેલાની અમારા ગુરુ મહારાજે કીધેલું કે વર્ષો 1000 સાલ પહેલા આ દેવદરબાર જાગીર મઠનો પાયાની સ્થાપના અમારા ગુરુ મહારાજે કરેલી. એ સમયની અંદર જ્યારે હાલનું આપણે જે કાકોર કહેવાય છે કંકાવટી નગરી ગણાતી, અને કંકાવટી નગરીની અંદરથી ગાયો અહીંયા ચરવા આવતી ને એક ગાયની અંદર સવાર ને સાંજ મોટું કથીરના કુંડાની અંદર જઈ અને એની અંદર ઓટોમેટિક એનું દૂધ ચડી જતું. એ વખતમાં ખ્યાલ આવ્યો કે અહીં કને કંઈક આવું ગાયનું દૂધ ચડે. સાથે રાજા એના રસાલા સાથે ત્યાં આવી અને ખોદકામ કરાવ્યું. એની અંદરથી ઘોડેસવારની ઘોડે માથે એક મૂર્તિ નીકળી. એ મૂર્તિ નીકળી એટલે બધા લોકો વિચારવું પડે કે કોણ છે, શું છે અને શું કરવું પડે. એ વખતના સમયમાં ઓગડજી મહારાજ હાલની જ્યારે અમારે ઓગડ થળી કહેવરાય ત્યાં તપસ્યા કરતા અને ત્યાંથી પોતે આવ્યા અને કીધું કે બાપુ આ શની મૂર્તિ છે, શું છે? કેમ કે ગાયનું દૂધ ચડે એટલે કોઈક દેવ હોવું જોઈએ, દેવ સિવાય ગાયનું દૂધ નથી ચડતું. એ સમયે ઓગડજી મહારાજે તમામે તમામ સમસ્ત લોકોને કીધું કે આ ભગવાન વિષ્ણુનો 10મો અવતાર નકળંગ ભગવાન કહેવામાં આવે છે ઘોડેસવાર માથે. આજે દેવદરબારની અંદર નકળંગ ભગવાનની મૂર્તિની પૂજા છે. ત્યાંથી પછી પાટ માથે બધે બાપાના પગલા, બધે બાપાના ઘોડાની પૂજા થાય છે. એમ આજે પણ મને એક આનંદની અને ગર્વની વાત છે કે મારા નાથ નકળંગ ભગવાનની જ્યારે લોરવાડા ગામની અંદર પ્રતિષ્ઠા થતી હોય તો ગામને તો આનંદ વિશ્રાંગ હોય, પણ સાથે સાથે મને પણ ખૂબ આનંદ છે. અને આનંદની સાથે આ ગામને હું ખૂબ ખૂબ આશીર્વાદ આપું છું કે નકળંગ ભગવાન સદાય ગામને ખૂબ સુખી રાખે, ખૂબ એકતા રાખે, અઢારે આલમને ખૂબ ભાઈચારો અને ગામ નિવ્યસની બને, સદાય માટે ગામ ખૂબ શિક્ષિત અને સુખી રહે એવું જ આશીર્વાદ મા ભગવતી હિંગળાજ ઓગડજી મહારાજ નકળંગ ભગવાન. બોલો શ્રી ઓગડજી મહારાજ કી.